મકાન લેવા હતા ને મારા વાલા, તો આ મકાન દઈ દેવાના હે. અને આ મકાન બહુ મસ્ત સારી ક્વોલિટી છે મારા વાલા. અને આ મકાન આવેલા હે જુનાગઢમાં જોશીપરામાં ખલીપુર રોડ ઉપર મારા વાલા. તો તમારા ભાવમાં આપી દેવાના હે, દઈ દેવાના હે. જો તમારે લેવા હોય તો અમારો કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ મકાન લેવાય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરો ને. અને તમારે વધારે કોઈ પણ માહિતી જોતી હોય તો અમારા નંબર આપેલા છે, તેમાં અમને કોલ કરો. અને આવા મકાન તમે ગોતવા જાઓ ને તોય તમને મળશે નહીં એવા મકાન હું તમારી માટે લઈને આવ્યો છું મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, મસ્ત અને સારામાં સારા મકાન તમારી માટે અમે લઈને આવ્યા છે. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. તમે કેદીકના કહેતા હતા ને કે જુનાગઢમાં અમારે મકાન લેવા, તો તમારી માટે જુનાગઢમાં અમે મસ્ત અને સારામાં સારા મકાન લઈને આવ્યા છો મારા વાલા. તો હવે તમારે ત્યાં જોવા જવાની પણ જરૂર નથી મારા વાલા. અહીંથી તમને આખે આખું મકાન બતાડી દઈએ મારા વાલા. અને ત્યાં જઈને તમારે ખાલી હુતી જ આપવાની છે મારા વાલા. આવા મકાન મસ્ત અને સારામાં સારા, આવું લોકેશન તમે ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળે નહીં એવું મકાન તમારી માટે અમે લઈને આવ્યા છે મારા વાલા. તો હવે તમારે કોઈ પણ જાતની રાહ જોવાની જરૂર નથી મારા વાલા. આવો અને મકાન જોઈ લ્યો.